તમારા નજીકમાં કોઈ પોલીસ સ્ટેશન હોય ત્યાં ફરિયાદ કરી દો.
એટલે એમાં ફરિયાદ ભરવાડને ન કરવાની હોય ભાઈ. અત્યારે તો હાલમાં છો ક્યાં મને કહીશ?
હું મારા ઘરે જ છું. તમે કહો ક્યાં મળીશ એટલે હું તારે મર્ડર કરવું મારું? કે તું ક્યાં મળીશ એટલે તું કોઈ કિંગ છો?
એ હું તને ગોતી લઈશ ભાઈ.
તું ભાઈ ગોતી લેજે ને, નકર તું કોઈ તો નહીં ચડે. ક્યાં ગામથી?
હાંગાણી કોટડા છે.
હા બોલો ને.
કોણ બોલો તમે?
હું મનસુખભાઈ બોલું, તમે કોણ બોલો?
બરાબર, ગોપાલભાઈ બોલું રાજકોટથી.
હે
ગોપાલભાઈ ભરવાડ બોલું રાજકોટથી.
બોલો ને ભાઈ.
હા, ગાડી તમારી છે?
હા
એની હારે તમે ઉપર લખાયું ભીમની ગોવાલણ,
હા
કઈ રીતે લખાયું?
હા બોલા બાપા, આપણે આ જે સ્ટીકર બનાવે એની પા લખાડ્યું
એમ નથી હું કહેતો, કઈ રીતે તમને લગતું આવે આ ગોવાલણ રહી, ભીમની ગોવાલણ કઈ રીતે આવે એમ?
તો આ ગોવાલણ છે એ કોણ હતી?
ગોવાલણ હતી ગમે તે હતી, મૂળ તો માલધારી હતી.
એમને આ તમે કયા ગોવાલણની વાત કરો છો?
હા,
તમે કઈ ગોવાલણની વાત કરો?
એ અત્યારે લખ્યું સારું લખ્યું છે એવું લાગે છે મને.
બાબા ભીમની ગોવાલણ છે એમાં તમે કઈ ગોવાલણની વાત કરો?
બાબા ભીમની ગોવાલણ હતી જ નહીં, કઈ રીતે બાબા ભીમની ગોવાલણ હોય?
તમે ભાઈ તમે જ્યાં જે ફોન કર્યો હોય એમાં પેલા કોકની સલાહ લઈ લો ને પછી કરો રિંગ, એટલે તમને બરાબર થઈ જાય. એમાં એટ્રોસિટી એક થાય. તમે ક્યાંથી બોલો છો?
રાજકોટથી બોલું છું.
રાજકોટથી. ભાઈ આખું નામ તમારું બોલો.
નથી ગોપાલભાઈ મેપાભાઈ ભરવાડ.
તમારા નજીકમાં કોઈ પોલીસ સ્ટેશન હોય ત્યાં ફરિયાદ કરી દો.
શું લેવા?
હા ગોવાલણ લખ્યું છે એમાં
એટલે એમાં ફરિયાદ ભરવાડને ન કરવાની હોય ભાઈ.
તો બરાબર ન કરવાની હોય તો તમારે આસારામ બાપુ જેવું થાય નહીં.
આશારામ બાપુ જેવું થાય નહીં એટલે ભાઈ
હા ભાઈ, એટલે આમાં કેસ થાય. એ બાબા ભીમની ગોવાલણ છે ને, એ તમારી સમાજ નથી ગોવાલણ, એટલે અમારી દૂધમાં ગાડી હાલે છે અને અમારી રીતે અમારી ગાડીમાં અમે ગોવાલણ લખાવી શકીએ છીએ. એ તમારી ગોવાલણ નથી, અમારી ગોવાલણ છે.
કઈ રીતે પણ?
અરે એટલે મારે ઘરે ભેહું છે, મારી બાઈ દૂધનું મૈયારું કરવા જઈશ.
બરાબર.
હા તો કઈ હું અમારે ભેહું હોય તો અમારે દૂધ બૂધ ન વેચી શકીએ, અમે મૈયારું ન કરી શકીએ?
કરી શકો ને.
તો પછી તમને શેનું દુઃખ છે ભાઈ? મારી બાઈને અમારા આખું ઘરમાં અમે ગોવાળિયા બનીને ગોવાળીનું બની, તો તમારો શેનો રાઈટ છે ભાઈ મને ફોન કરવાનો?
તમે હરિજન છો,
તમે કોની ગોવાલણની વાત કરો છો?
તમે હરિજન છો, મારી વાત સાંભળો પેલા.
હવે ભાઈ હું હરિજન શું કે ઓલું છે, હું તને ગોવાલણનું જ પૂછું છું. હું જે હોઉં ગોવાલણ, તમે કઈ ગોવાલણની વાત કરો છો ને તને કઈ ગોવાલણનું દુઃખ છે?
અત્યારે તો હાલમાં છો ક્યાં મને કહીશ?
હું મારા ઘરે જ છું.
કયા ગામ?
હે રામોદમાં.
રામોદમાં.
હા
દૂધ ક્યાં જાય ભાઈ તારું?
મારું દૂધ બધા પીતા હોય ને, હું જ કેને દઉં?
હવે જે દૂધ અમારો જેને દેતા હોય એને દેતા હોય, ગ્રાહકને દેતા હોય, બીજા કોને દેતા હોય?
બરાબર. તું મને મળીશ ક્યાં? તારી મુલાકાત કરવી હોય તો મારે ક્યાં આવવું પડે?
પોલીસ સ્ટેશનમાં કોકને પૂછી લ્યો કોને ફોન કર્યો છે, પછી મુલાકાત નકર બીજા પોલીસ કરવા આવશે, એની કરતા માપ માર્યો.
હવે મેં તને ગાઈડ દીધી,
ભાઈ ગાર દેવાની વાત નથી, તમે કહો ક્યાં મળીશ એટલે હું તારે મર્ડર કરવું મારું?
મારે તારી મુલાકાત કરવી છે.
મુલાકાત તો તારે ગોતી લીજે ને, પોલીસ સ્ટેશનમાં જઈને કે મારું નામ ના મારા મોબાઈલ નંબર છે.
એને કીધું અહીંયા આવી જા.
હા, અને તારે એવું હોય ને તો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી દે મારા ભાઈ. પેલા કા કોકના વકીલની સલાહ લઈ લે, એટલે તારે આ ડાયર નો ખાવી હોય તો,
એટલે શું ન ખાવું હોય તો
ડાયર નો ખાવી, જેલમાં ન જવું હોય તો.
ગાયર નો, એટલે તું મને ગાયર દઈશ.
ડાયર નહીં, ડાયર ડાયર જેલમાં ડાયર જ મળે ભાઈ, એ જેલ અંદર ડાયર મળે.
હમ એ તો જેલમાં જે જ્યાં હોય એને ખબર હોય શું મળતું હોય.
હા ભાઈ, તો આમાં જવાનું ન થાય એ ધ્યાન રાખો પેલા.
બરાબર.
હા, કેમ કે તમારો પ્રશ્ન નથી, એ ગોવાલણ તમારી નથી.
તમે
તમે જે ફોન કર્યો ને સંવિધાનિક બારે ફોન કર્યો છે, એમાં તમારું નામ નથી, એમાં ભરવાડને લખ્યું હોય ને તો તમારે બોલાય. ગોવાલણ એટલે અમે બધાય કરી શકીએ, એમાં તમારો એકનો પ્રશ્ન નથી, તમારી જાતિનું નથી એમાં ક્યાંય.
હમ
હા, ગોવાલણ એટલે તમે કઈ ગોવાલણની વાત કરો છો ને તમે સીધો મને ચોટી પડ્યા છો?
હા, ના, આનાથી મને વિરોધ છે.
તમારો વિરોધ હોય તો તમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરો.
હવે હું પોલીસ સ્ટેશનમાં ફરિયાદ જ કરીશ. આજે તમે બોલ્યા ને.
તમે આ ઓડિયો તમારી પાસે છે, પણ તમે જે બારામાં રિંગ કરી છે એ કાયદા વિરુદ્ધની છે કે એમાં એટ્રોસિટી બને સાહેબ.
હા, રેકોર્ડિંગ
હા, કેમ કે તમે જે ફોન કર્યો છે એ બાબા સાહેબ વિરુદ્ધ તમે બોલો છો, બાબા સાહેબની ગોવાલણ છે અને ગાડી રહીને મૈયારાનું કામ કરે છે, બધે ફેરા કરે છે, યાર્ડમાં હાલે છે.
એ તો ભલે ગાડી તમે ગમે એમાં ચલાવતા હોય,
હા, તો પછી તમે કહો કે નો હાલે એટલે નો લખાય ને કેમ નો લખાય ભાઈ?
એટલે કઈને ગોવાલણ શબ્દ તમારાથી નથી લાગતો.
તમારું નથી ગોવાલણ, તમને ભેટમાં નથી દીધી, અમારી મારી બાઈ જ ગોવાલણ છે, તો હું એને માર નાખવી તાર જોઈ છી?
એ કઈ રીતે
તારે મારી બાઈ જોઈ છે? મારી બાઈ ગોવાલણ છે, તને વાંધો હોય તો એને લઈ જાવી તારે.
તમારી બાઈ મારે નથી જોતી.
નહીં તો એ મારી ગાડી છે, તો એ મારી ગાડી મારી બાઈ મારા ઘરે હું ગમે એ કરું, તારે શું પ્રોબ્લેમ ભાઈ?
ગોવાલણ તારથી ન લાગે
ના ભાઈ, મારી બાઈ રહી ગોવાલણ છે એમ કહું છું, તારે જોઈ છે? તને વાંધો હોય તો ઉપાડી જા.
બાપા. હું બૈરાથી અમથો જ કંટાળી ગયો.
હવે તોય બૈરા, તોય પછી તું જોઈતો છો તો કે મારી બાઈ, હું તો મારી બાઈ એ ગોવાલણના લુગડા પહેરીને રખડે છે, તને વાંધો હોય તો એને લઈ જાવી છે.
ગોવાલણ શબ્દ તું ન લખાય.
ના ના, મારી બાઈ ગોવાલણ છે, પણ તો તું કહેતો હોય તને દઈ દઉં.
એ કીધું ને કે મને ગોતી લઈ.
મારું આખું ઘર, મારી બાઈ ગોવાલણ છે, મારી ભાભી ગોવાલણ છે, આ બધી ગોવાલણું છે. તારે એને શું દુઃખ છે? એને કપડાં હું ગોવાલણના પહેરાવું, તને શેનો વાંધો છે કે હાલ
આ લખાયું ને એનો વાંધો છે.
એ લખાયું નથી, પણ હું એમ કહું છું મારી બાઈ એ ગોવાલણ છે, લખાયું નથી, રખડે જ છે ગોવાલણ બનીને, તો તું શું કરવા માંગે છે?
ગોવાલણ લખાવી એક તો ભીમ
અરે લખાયું નથી, ઈબડી બાઈ હોય છે એમ કહું છું, તો લખાવાનું ભૂલી જાય ને. મારી બાઈ એ ગોવાલણ છે એમ કહું છું, લખાયું પછી મેં મારી બાઈ ગોવાલણ છે તેનું લખાયું છે, તો કહું છું મારી ગોવાલણ છે, તો તને શું વાંધો છે?
એમ હું નથી કહેતો.
તઈ એ ગાડી મારી છે, મારી ગોવાલણ, તારે શું વાંધો છે? તારી કોઈ ગોવાલણનું નામ લખ્યું હોય કે
તો ભીમની ગોવાલણ નો લખી.
ઈ પણ તોય ભીમની લખું મારા બાપાની લખું એમ તારે હું લેવા દેવા?
કાંઈ વાંધો નહીં, આ બધું રેકોર્ડ,
હા, એમ મારું કે આ બધું ગોવાલણું મારા ઘરની છે, એટલે એમાં તારા મતલબ નથી.
આ બધું રેકોર્ડ
આ અમારા ઘરની ગોવાલણું છે. બાકી તું કહે કે તું ક્યાં મળી એટલે તું કોઈ કિંગ છો?
એ હું તને ગોતી લઈશ ભાઈ,
તું ભાઈ ગોતી લેજે ને, નકર તું કોઈ તો નહીં ચડે. ચાલ, એ બાબા ફોન ન કરતો અમારામાં.
ગોતી લઈશ.
હા, ગોતી લેજે, જા.
ગાડીનો નંબર આવી ગયો તારો. તું વિચાર ખાલી કે તારો
મારા વિચાર નથી કરવો ભાઈ. તો હવે આમાં 575 હોય, તું મારા વિચારનું મને ધમકી મારે છે?
તો તારો નંબર મેં ક્યાંથી લીધો ખાલી વિચારજો.
અરે તે મારો નંબર નહીં, મને તું લઈ લીજે ને. હું છું તારે સરિયું મારવીશ મને? હાલ મારું મર્ડર કરવું તારે?
મર્ડર મારે નથી કરવું,
ના ના, તારે મર્ડર કરવું તને છે નહીં અવાજ છે?
હું તને ગોતી લઈશ.
હા, તો અરે ગોતી લઈ આટણ આવી જ બેઠો છું, હાલ આવી જા.
એ મેં તારું ગામે જોયું, તું ક્યાં દૂર.
પણ તઈ પછી રહે ને ભાઈ, થોડોક ધીરો રહે ને, નેતા બનવાની કોશિશ કરી મને. માપમાં રહ્યો ને મારા ભાઈ.
મારે
તમારી મેટર નથી, મારા ઘરની મેટર છે. ગાડી મારી, ઘર મારું, બધું મારું, તને શું પ્રોબ્લેમ ભાઈ?
એ ભીમની ગોવાલણ લખેલું
એ ભીમની ગોવાલણ કહું છું, ભીમય મારો છે.
ભીમ ભલે તારો હોય, ગોવાલણ તારી નથી બોલ.
ઈ તો કઈ ગોવાલણ તારે કહું, મારી બાયરી ગોવાલણના લુગડા પહેરે એટલે એ તારે કેમ નથી કે મારી
બરાબર.
એ બાય રહી ને મારી ગોવાલણના લુગડા પહેરે, તને કેમ મારી નથી? મારી જ છે.
આ લુગડા પહેરે ગોવાલણ ન થઈ જાય સમજ્યા?
પણ તું કહે છે કે એ તમારામાં થોડી છે ગોવાલણ, એટલે એ કોઈ તમારી જાતિ થોડી છે.
જાતિ છે અમારી માલધારી સમાજની જાતિ.
એ માલધારી નથી, તારી પાસે પરિપત્ર હોય મને દેજે.
પરિપત્ર નહીં, આખો લેખ છે એનો 52 પાનાનો.
એ લેખ હોય તો પણ તોય લેખમાં ફરિયાદ કરી દે ને. મેં તને કીધું તારે ન હોય તો તું પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી ને ભાઈ આવું છે અને આ મારો લેખ રહ્યો, લેખ રજૂ કરીને ફરિયાદ કરી. મેં તને ક્યાં ના પાડી? તારા જે તે નજીકનું પોલીસ સ્ટેશન હોય ત્યાં ફરિયાદ કરે.
હું ફરિયાદ જ કરવાનો છું.
હા બસ, તઈ તો પછી મને ધમકી મારે કે હું તને ગોતી લઉં છું, એટલે હમણાં હું તારી વિરુદ્ધ એપ્લિકેશન આપું છું.
અત્યારે આપી દે, અત્યારે આપી દે.
હા, આપી દઉં છું. મજા કર, મજા આવી તો કાયદો કાયદાનું કામ કરે, એમાં દાદાગીરી ન હોય મારા ભાઈ.
અરે કાંઈ વાંધો નહીં, કરી નાખવાની બરાબર.
ઓકે ઓકે, તારા જે ઠીક લાગે એ કર. ચલો ઓકે.
અરે થાય કરી લેવાનું મોજ કરી.
તમારે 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 જે થાય એ કરો. આ તો હાલતું જ હોય મારા ભાઈ.
અરે હાલવા નથી દેવાનું, હાલતું હોય એમ હાલતા આવી.
તો ગોવાલણ ખાલી કઢાવી દે જા, નકર હું ટકો કરી નાખું, નકર તું ટકો કરી નાખજે જા.
હું નહીં કટાવું, તું તારી હાથે કટાવીશ.
નહીં, નો કાઢવું પડે જા, એ તારી ભૂલ છે. હવે તું જોઈ લીજે, જો ગોવાલણ નીકળે છે નો નીકળે. એ બાબા ભીમની જ ગોવાલણ રે.
બાબા ભીમની ગોવાળ નો રે મોટા.
તો તું કઢાવી દે તો તું હાલે, આ તું કઈ છોડી દે. કેટલા કેટલા શરત નાખવીશ?
સરસ નથી નાખી.
તો પછી છોડી દે ને, ચાલ આવી જા. એ ગોવાલણ કાઢી દે તો જિંદગી પર હું રાજકારણ છોડી દેવા, કાયદા કી મેટર, નકર તું છોડી દઈએ ચાલ.
હું કાયદો કાયદાનું કામ કરે છે કીધું ને ભાઈ,
હા કાયદો, હા એમાં તારી માથે એટ્રોસિટી થાય છે 101,000% જા.
કાંઈ વાંધો નહીં, ભલે થતી.
ઓકે ચલો, ચલાવો ચલાવો, રેસ કા ઘોડા ચલાવો.
અરે ચલાવવાના જ હોય ને, થોડા ઉપર રાખવાના હોય.
ઓકે, મોજ કરો મોજ કરો.
હા.